નમસ્કાર khedut મિત્રો, તો મિત્રો તમે બોરવેલ કરવાનો વિચાર કરી રહ્યા છો તો આ video ખાસ જોઈ લેજો, કારણ કે સરકાર બોરવેલ કરવા માટે સહાય આપી રહી છે, જે ઘણા ખેડૂતોને આની ખબર પણ નથી. તો આ વિડીયોમાં હું તમને જણાવી દઈશ કોને લાભ મળવાનો છે, કોણ પાત્ર છે અને અરજી ક્યાં કરવાની રહેશે. પરંતુ તે પહેલાં તમે વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી તમને આવી અવનવી માહિતી મળતી રહે. તો મિત્રો વાત કરીએ મળવાપાત્ર સહાય, તો ખેડૂતોને વાડીએ બોરવેલ કરાવવા માટે ખર્ચ થતો હોય છે, તે ખર્ચના પચાસ ટકા અથવા તો વધુમાં વધુ રૂપિયા પચાસ હજાર, આ બે રકમમાંથી જે રકમ ઓછી હશે તે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ આજીવન એક જ વખત મળવાપાત્ર થશે. જો તમે અગાઉ આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છો તો તમને આ સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે કે મિત્રો આ યોજનાનો લાભ તમે એક જ વખત લઈ શકો છો અને પચાસ ટકા અથવા તો પચાસ હજાર જે બે રકમમાંથી જે ઓછી રકમ હશે તે સહાય મળવાપાત્ર મિત્રો રહેશે. હવે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેની પણ વાત કરી લઈએ. તો આ યોજનામાં સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જે તમે જાતે પણ ભરી શકો છો. તમારે ગુજરાત સરકારના આઈ khedut પોર્ટલ પર S T T F C I khedut dot gujarat dot gov in આ વેબસાઇટ પર ફોર્મ ભરવાનું રહેશે, અથવા તો તમે ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે પણ ભરાવી શકો છો અને કોમન સર્વિસ સેન્ટરમાં જઈ પણ તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો આ રીતે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો પહેલાં જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ, આધાર કાર્ડ અને રેશન કાર્ડની નકલ છે, બેંક પાસબુકની નકલ, ગામ નમૂના નંબર સાત બાર અને આઠ હની નકલ, સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં હોય તો સંમતિપત્ર જરૂરી છે, તલાટીશ્રીનો પિયત અંગેનો દાખલો, મોબાઈલ નંબર, આ મુજબના તમારે ડોક્યુમેન્ટ તૈયાર રાખવા ફરજિયાત રહેશે. તો મિત્રો અરજદારની પાત્રતાની વાત કરીએ તો આ યોજનાનો લાભ રાજ્યમાં ઓઇલ પંપનું વાવેતર કરતા જે ખેડૂતો છે તેમને જ મળશે. આ યોજનામાં તમામ વર્ગના ખેડૂતોને સહાય મેળવી શકશે. ખેડૂતોને પોતાના ખેતરમાં પિયત પાકો વાવેતર કરવા માટે પાણીની જરૂર પડતી હોય છે, જેથી ખેડૂતોએ બોરવેલ કરાવી શકે છે. તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા borvel sayay yojana અમલમાં મૂકવામાં આવી છે. તો મિત્રો ખેડૂતોને પાકનું વાવેતર કરવા માટે પાણીની જરૂરિયાત પડતી હોય છે, આથી આ યોજના અમલમાં મૂકવામાં આવી છે.